પાંચ જુલાઈ શુક્રવારે બ્રિટનની રસાકસીભરી ચૂંટણીનું પરિણામ જાહેર થતાં સૌ ગુજરાતીઓની નજર લેસ્ટરની પૂર્વ બેઠક પર સંસદની ચૂંટણી લડી રહેલી મૂળ અમદાવાદના ધોળકાના લોહાણા પરિવારની પુત્રવધુ અને રાજકોટ પિયર ધરાવતી અને દીવ ઘોઘલા વિસ્તારમાં વિશાળ સગા સંબંધીઓનું નેટવર્ક સહારે પ્રચાર અભિયાન ચલાવી કન્ઝર્વેટિવ પાર્ટીના ઉમેદવાર તરીકે કોમન હાઉસ ઓફ ઉમેદવાર શિવાની રાજા ચાર હજાર મતે જીત હાંસલ કરતા દીવ અને રાજકોટ, અમદાવાદમાં ખુશીની લહેર ફેલાઈ છે. જન્મભૂમિ ભલે બ્રિટન હોય પણ પિયર અને સાસરી ગુજરાતી હોવાનું ગૌરવ, પ્રતિભા પરિચય ધરાવતી શિવાની રાજા અમદાવાદના ધોળકાના વિજયભાઈ ઠક્કર લુહાણ પરિવારના પુત્રવધુ છે અને માતા પિતા રાજકોટના હોવાથી તેમનું કુટુંબ દીવ, પોરબંદર અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં રહેતું હોવાથી ગુજરાતની દીકરીને ચાલીસ વર્ષ જેવા લાંબા સમય પછી કન્ઝર્વેટિવ પાર્ટીમાંથી લેસ્ટર પૂર્વ બેઠક પર સંસદની ચૂંટણી લડવાની તક મળી અને તેમને જીતવું ઘણું કઠિન હોય, પરંતુ પારિવારિક જીવનમાં તેમના તમામ સગા સંબંધી સાથેનો સંપર્ક જાળવી રાખતા અને ગુજરાતી ભાષા પર સારો પ્રભાવ હોવાથી ફટફટાટ બોલતા તેનો લાભ આ ચૂંટણીમાં ઉઠાવ્યો હતો. બીસી સુનકની પાર્ટી કન્ઝર્વેટિવના ઉમેદવાર શિવાની રાજાએ પોતાનો ચૂંટણી પ્રચાર લંડનના લેસ્ટર પૂર્વ બેઠક પર કરતા હતા, સાથે દીવ, પોરબંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તેમના સગા સંબંધીઓ અને મિત્રો, ચાહકોને પણ ઇલેક્ટ્રોનિક મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી બ્રિટનના લેસ્ટર પૂર્વ વિસ્તારમાં રહેતા લોકોને સંદેશ પહોંચાડી મત આપવા કેમ્પિંગ ચલાવ્યું હતું. અને દીવમાં તેમના એક રાજકીય અગ્રણીએ પ્રેસ કોન્ફરન્સ કરી શિવાની રાજાને વિજય બનાવવા સહયોગ આપવા અપીલ કરતા બ્રિટનમાં અને ખાસ કરીને લેસ્ટરમાં રહેતા ગુજરાતી ભાઈઓ અને બહેનોએ આપણા ગુજરાતની દીકરીને જીતાડવા કેમ્પિંગ ચલાવાયું હતું. પરિણામે શિવાની રાજા ચાર હજાર જંગી મતે જીતી ગુજરાતનું ગૌરવ બની છે. જો કે બ્રિટનમાં સત્તા પલટી છે, ત્યાં લેબર પાર્ટીએ જીત મેળવી છે અને બીસી સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીને માત્ર એકસો ને વીસ બેઠક મળી હોવાથી શિવાની રાજાને વિપક્ષે બેસીને લેસ્ટરના લોકોની સેવા કરવી પડશે.
તમને બધાને મારા પ્રણામ. હું શિવાની રાજા છું ને હું તમારી Member of Parliament for Leicester East બની ચૂકી છું. તમારા બધાનો સાથ અને સહયોગ એટલે આ વિક્ટરી આવી છે. આ આપણી બધાની વિક્ટરી છે ને તમારો સાથ અને સપોર્ટ માટે ખૂબ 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 ધન્યવાદ. Thank you so much. હું તમારી સેવા માટે આવી છું. હું લેસ્ટર માટે કામ કરવા આવી છું. નાના કામ કે મોટા કામ, મને પ્લીઝ ફોન કરજો, મેસેજ કરજો, રસ્તામાં મળે તો મને રોકીને હેલો કરજો ને આપણે હવે જોડે રહીને, સાથે રહીને કામ કરવાનું છે અહીંયા. Thank you.